इस देश में किसानों की आवाज को कोई रोकने वाला पैदा नहीं हुआ। इस देश में किसान की आवाज को रोकने वाला कोई पैदा नहीं हुआ, नहीं होगा, होगा भी नहीं। आप आवाज करके किसान की एक प्रशंसा नहीं सुन सकते हो, एक किसान की प्रशंसा नहीं सुन सकते हो। किसान को भारत रत्न मिला, इसमें कांग्रेस के जहन में क्या आग लग गई?
નમસ્કાર, હું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડૂતોનું આંદોલન 2.0 શરૂ થઈ ગયું છે. દિલ્હી ચલોના કોલ આપ્યા બાદ આજે ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરવા માટે નીકળી ગયા છે. મોટાભાગના ખેડૂતો પંજાબ, હરિયાણા અને કેટલાક ઉત્તર પ્રદેશના વિસ્તારોમાંથી છે, તો કેટલાક રાજસ્થાનના પણ વિસ્તારોમાંથી છે. પણ મોટાભાગે પંજાબ પર ફોકસ છે, કારણ કે પંજાબના ખેડૂતો જે પ્રકારે ગત આંદોલનની અંદર દિલ્હી સરકાર સામે મોરચો માંડી અને બેઠા અને આખરે સરકારને ઝુકાવી દીધી, ત્યારથી આ સરકારને આ ખેડૂતોથી ડર લાગે છે. કોણ કહે છે મોદીને ડર નથી લાગતો? કોણ કહે છે ગુજરાતની આ જોડીને ડર નથી લાગતો? ગુજરાતની આ જોડીને ડર નથી લાગતો તો આ કીલ એટલે કે રસ્તા પર ખિલ્લા કોના માટે ખોદવામાં આવ્યા છે? ખાડા શા માટે ખોદવામાં આવ્યા છે? બેરિકેડ શા માટે લગાવવામાં આવ્યા છે? અને સિમેન્ટની દિવાલો આ રસ્તા પર શા માટે બનાવવામાં આવી રહી છે? કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે આ બધું કરવામાં આવી રહ્યું છે એવું તમને અને મને લાગી રહ્યું છે. સરકાર આવું કહી પણ રહી છે, પરંતુ ઈશ્વર જાણે કે આ કયો ડર છે જે ડર તેમને સતાવી રહ્યો છે કે ભારતના ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્યથી ક્યારેય રસ્તા પર આંદોલનને રોકવા માટે લોખંડના ખિલ્લા નથી ઠોકવામાં આવ્યા અને બીજી વખત આ ખિલ્લા ઠોકવામાં આવ્યા, પ્રથમ વખત નથી. આ દેશની છાતી પર ખિલ્લા ઠોકાઈ રહ્યા છે, કારણ કે આ દેશની જમીન પર ખેતી કરતો એક ખેડૂત હક માંગવા માટે, ન્યાય માંગવા માટે, સરકારે આપેલા વચન માટે દિલ્હી તરફ એટલે કે સલ્તનત તરફ કૂચ કરી રહ્યો છે. સલ્તનત એટલા માટે કહું છું કારણ કે સરકાર અને સલ્તનતની વચ્ચેનો તફાવત તમે સમજો છો. ખેડૂત આંદોલન કરતા આગેવાનો આક્ષેપ કરી રહ્યા છે કે હરિયાણા સરકાર અમને દબાવી રહી છે, કેન્દ્ર સરકારના ઇશારે અમને દિલ્હી ન પહોંચી શકીએ એટલા માટે આ બધા ષડયંત્રો સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોને ડરાવવામાં આવી રહ્યાના પણ આક્ષેપ ખેડૂત આગેવાનો કરી રહ્યા છે. Parsottam rupala ની વાત કરી લઈએ, હજુ 2 દિવસ પહેલા રાજ્યસભામાં તેઓ કહી રહ્યા હતા કે આ ખેડૂતોને કોઈ રોકી શક્યું નથી અને કોઈ રોકી શકશે પણ નહીં. શબ્દમાં વાત કરીએ તો इसमें देश के किसानों की आवाज़ रोकने वाला कोई पैदा नहीं हुआ है और होगा भी नहीं. અત્યારે અવાજ કોણ રોકી રહ્યું છે? Parsottam rupalaએ પોતાની જાતને સવાલ કરવો જોઈએ. ખેર ઠીક છે, Parsottam rupalaની તમે આ વાત સાંભળી લો, પછી આંદોલન વિશે વાત કરીએ કે આંદોલનની પાછળ રાજકારણની પણ કેટલાક લોકો ચર્ચા કરી રહ્યા છે, એ શું છે?
सुनो, हमको सुनो, इस देश में किसानों की आवाज को कोई रोकने वाला पैदा नहीं हुआ। इस देश में किसान की आवाज को रोकने वाला कोई पैदा नहीं हुआ, नहीं होगा, होगा भी नहीं। आप आवाज करके किसान की एक प्रशंसा नहीं सुन सकते हो, एक किसान की प्रशंसा नहीं सुन सकते हो। किसान को भारत रत्न मिला, इसमें कांग्रेस के जहन में क्या आग लग गई?
આ હતા યુનિયન મિનિસ્ટર Parsottam rupala, મૂળ ગુજરાતથી છે, રાજ્યસભાના સાંસદ છે અને મોદી સરકારના પ્રખર હિમાયતી હોવાનો તેઓ દાવો કરે છે અને તેઓ છે પણ ખરા. તેમણે આ વાત કરી હતી કારણ કે ભારત રત્ન ચૌધરી ચરણસિંહને આપવામાં આવ્યો. ખેડૂતોના સન્માનની વાત કરી કે સ્વામીનાથન ચૌધરી ચરણસિંહને ભારત રત્નથી સન્માનિત કરી ખેડૂતોનું સન્માન કર્યું. આજે ખેડૂતો માટે ફૂલ પથરાઈ રહ્યા છે દિલ્હી એટલે કે દેશની રાજધાનીમાં, કે એ ફૂલ પર ચાલે તો ખેડૂતોના પગમાંથી લોહી સિવાય બીજું કંઈ ન નીકળે, એમના વાહન ચાલે તો ટાયર સિવાય બીજું કંઈ ન ફાટે. અને છતાં પણ જો આ ખેડૂતો આ ખીલ પર ચાલી પોતાના લોહીને વહેડાવી આગળ વધી જાય તો આ કેન્દ્રની સરકારને જોખમ પણ લાગે છે. ખેર ખેડૂતો આ બધું શા માટે કરી રહ્યા છે? અગાઉ ખેડૂતો આંદોલન કરી બેઠા, આંદોલનને પાર પાડી ચૂક્યા અને સરકારને ઝુકાવી દીધી, પરંતુ સરકારે આંદોલન પૂર્ણ કરતા સમયે ખેડૂતોનો દાવો છે એ પ્રમાણે વચનો આપ્યા હતા. એમએસપી ન મળી, એમએસપી માટે સમિતિ બનાવવાની વાયદો થયો હતો, એમએસપીની સમિતિમાં ખેડૂતોનો સમાવેશ કરવાનો વાયદો થયો હતો. ખેડૂતોનો આક્ષેપ છે કે જે ખેડૂતોના આગેવાનોને સમાવેશ કરવામાં આવ્યા છે એ આડકતરી રીતે કેન્દ્ર સરકારના હિમાયતી કે સમર્થક છે, માટે તેઓ ખેડૂતોનો અવાજ નથી, તે લોલમ લોલ ચાલશે અને બધું ચાલવા પણ દેશે તે પ્રકારના આગેવાનો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. સાથે જ ખેડૂતોએ કહી રહ્યા છે કે આ માટે કઈ કમિટી ક્યારે મળી, કઈ સમિતિએ શું નક્કી કર્યું, ક્યારે નિર્ણય થશે, આ બધા જવાબ અમારે જોઈએ છે, કારણ કે અમારા આંદોલનને પૂરા થયા બાદ હવે નવી સરકાર ફરી લોકસભાની ચૂંટણી બાદ બનવા જઈ રહી છે. લોકસભાની ચૂંટણી છે, ખેડૂતો સમયે ટાંકણે નાક દબાવવા નીકળ્યા છે, પરંતુ એક સવાલ આજે પણ ઊભો છે કે આટલી મોટી સંખ્યામાં ખેડૂતો દિલ્હી જવા રવાના થયા છે અને આ સરકારને આખરી દિવસ સુધી ગંધ કેમ ન આવી? આપણે અન્ય રાજ્યોમાં અન્ય આંદોલનોને કે ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતના આંદોલનોને આક્ષેપ થાય છે કે કચડી દેવામાં આવે છે આંદોલન પેદા થાય તે પહેલાં. તો પછી આ આંદોલન આટલું વિશાળ પેદા થઈ ગયું, દિલ્હી જવા નીકળી ગયું અને કેન્દ્રની સરકારને શું ખબર નહીં પડી હોય?
અથવા તો કેન્દ્રની સરકારને આંદોલન પસંદ છે? આ બધા સવાલો છે, એના કોયડા ઉકેલવા માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ. જે કંઈ પણ અમને માહિતી મળશે અમે આપના સુધી પહોંચાડશું. હાલ 2500થી 3000 જેટલા ટ્રેક્ટરો લઈ ખેડૂતો નીકળી ગયા છે. જેઓ વાહન લઈ નથી નીકળી શકતા એ પ્રકારે રસ્તા બ્લોક કરી દીધા છે પોલીસે. ત્યાં ખેડૂતો પગપાળા જઈ રહ્યા છે અથવા તો વાહનોમાં સવાર થઈ અને જઈ રહ્યા છે કે જે વાહનો ખાનગી છે. આમ હવે ટ્રેક્ટરો સાથે, ટ્રોલીઓ સાથે જે આંદોલન દિલ્હીની સરહદ પર જોવા મળી રહ્યું હતું એ આંદોલન એ પ્રકારે ન થાય માટે અશ્રુગેસના ગોળાથી પ્રેક્ટિસ પણ કરવામાં આવી. તૈયારીના ભાગરૂપે ડ્રોનથી પણ હવે આંસુગેસના ગોળા વરસાવવાની વાતો થઈ રહી છે. પોલીસનો જાપ્તો અને ચુસ્ત બંદોબસ્ત બે રાજ્યની સરકારો દ્વારા થઈ રહ્યો છે અને રસ્તાને રોકવા માટે દિવાલો થઈ રહી છે, રસ્તા પર ખીલા ઠોકાઈ રહ્યા છે, રસ્તા ખોદાઈ રહ્યા છે, નદીઓને કોતરોને ખોદાઈ રહી છે અને ખેડૂતોને કોઈ પણ પ્રકારે દિલ્હી સુધી ન પહોંચવા દેવાય તે માટેની આ સરકાર નેમ લઈને બેઠી હોય એ પ્રકારે કામગીરી કરે છે. લોકશાહીની આ તો મજા છે કે ચૂંટણી પહેલાં બીજી વખત રસ્તા પર ખિલ્લા ઠોકાઈ ગયા આંદોલનને રોકવા માટે અને આપણે તેને સહન કરતા જઈએ છીએ. આપણે એ જ સરકારો જોઈએ છીએ જે સરકારોને આપણે મત આપીએ છીએ. આ કંઈ નવું નથી. આંદોલનને ડામવું દરેક સરકારોનો અભિન્ન હિસ્સો હોય છે, કારણ કે તેમને આંદોલન પસંદ નથી હોતા અને સરકારને સવાલ પસંદ નથી હોતા અને ક્યારે સરકારને સવાલ પસંદ પડશે પણ નહીં. બસ લડવું પડશે આ કિસાનોની જેમ કે આ ખિલ્લા છે, ખિલ્લા પર અમે ચાલીને પણ આવશું, અમે દિલ્હી પહોંચશું, અમે આંદોલન કરશું, પરંતુ અમારી માંગણી જે છે તેના પર અમે નિર્ણય લઈને રહીશું. જોઈએ ખેડૂત આંદોલન ક્યાં પહોંચે છે, શું વિગત આવે છે. ત્યાં સુધી મને અને મારા સાથી કેમેરામેન ફૈઝાનને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.